તો રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ આ જ મામલે એક બાદ એક મોટી સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટ અગ્નિકાંડમાં સૌથી મોટી કાર્યવાહી, 4 કર્મચારી સહિત 9ની અત્યાર સુધીમાં ધરપકડ થઈ ચૂકી છે. 2 પોલીસ ઇન્સ્પેક્ટરને બોલાવાયા છે પૂછપરછ માટે. રાજકોટ તાલુકા પોલીસ મથકમાં ફરજ બજાવી ચૂકેલા પીઆઈની હવે થશે સઘન પૂછપરછ. પીઆઈ જેવી ધોળા અને વણઝારાને બોલાવવામાં આવ્યા છે પૂછપરછ માટે, કે જેને લઈને તેઓની પૂછપરછમાં મહત્વના ખુલાસા સામે આવી શકે છે. કારણ કે હવે રાજકોટ અગ્નિકાંડ બાદ એક બાદ એક સંલગ્ન અને જવાબદાર અધિકારીઓના લેવામાં આવી રહ્યા છે નિવેદન. વધુ જાણકારી સાથે ફરી એક વખત જોડાઈ ચુક્યા છે સંવાદદાતા રહીમ. રહીમ, બે પીઆઈ વાળા અને ધોળા અને વણઝારાને પણ બોલાવવામાં આવ્યા છે પૂછપરછ માટે.
જાગૃતિ, ચોક્કસપણે જે રીતના વાત કરીએ તો ગત રોજ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 4 જેટલા અધિકારીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે. જે અગાઉ ફરિયાદ 304 હેઠળ નોંધવામાં આવી છે તે જ અંતર્ગત તેઓની ધરપકડ થઈ છે. તેમાં જો નામ આપવું તો સૌથી પહેલું નામ છે ટીપીઓ સાગઠિયા, કે જેની ગુજરાત ફર્સ્ટે આખી જે કાળા કમાણીના કરતૂતે જે બાંધકામો કરી રહ્યા હતા, જે કરોડોની જમીનો ખરીદી કરેલી છે તે બતાવવામાં આવી હતી અને તેની પણ ધરપકડ કરવામાં આવી છે. સાથે એટીપી મુકેશ મકવાણા છે તેની ધરપકડ થઈ છે, ગૌતમ જોશી છે તેની ધરપકડ થઈ છે અને ફાયર સ્ટેશન ઓફિસર છે રોહિત વિગોરા, આ તેની ધરપકડ થઈ છે. ટોટલ 4 જે સરકારી નોકરિયાત છે, સરકારી કર્મચારીઓ છે તેની ધરપકડ થઈ છે. સૌથી મહત્વની જવાબદારી હોય છે ટીપીઓ મનસુખ સાગઠિયાની, કે તેના દ્વારા જ આખું આ કૌભાંડ છે તે ચલાવવામાં આવતું હતું અને તેના જ હસ્તક આખી સૌથી મોટી જવાબદારી હોય છે, એટલે તેની પણ ધરપકડ કરવામાં આવી છે. સાથે જો વાત કરું આજે તો આજે વધુ 2 પીઆઈ છે જે રાજકોટ તાલુકા પોલીસ મથક, એટલે કે આ જે વિસ્તાર જે આ ઘટના બની છે તે પોલીસ મથકના વિસ્તારમાં અગાઉ ફરજ બજાવી ચૂકેલા પીઆઈ ધોળા અને પીઆઈ વણઝારા, તેની પણ પૂછપરછ કરવામાં આવશે. સાથે જે રીતના વાત મળી છે કે હાલ મેહુલ ગોંડલિયા જે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની અંદર ફરજ બજાવી રહ્યા છે તે પણ પોતે પોતાનો કાર્યકાળ છે તે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં નિભાવી ચૂક્યા છે, એટલે ક્યાંક તેની પણ પૂછપરછ કરવામાં આવે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. એટલે કહી શકાય કે હવે સરકારી અધિકારીઓ, સરકારી નોકરિયાતો જે પણ જ્યાં ફરજ બજાવી ચૂક્યા છે તેઓની પૂછપરછ કરવામાં આવી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના જે હાલ ફરજ નિભાવી રહ્યા છે મેહુલ ગોંડલિયા, કે જેઓ પણ તાલુકા પોલીસ મથકની અંદર પોતાની ફરજ નિભાવી ચૂક્યા છે, તો ક્યાંક તેનું પણ નિવેદન નોંધવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. કારણ કે જે પીઆઈ હતા તેની કાર્યકાળ દરમિયાન ત્યાંની શું પરિસ્થિતિ હતી, ત્યાં ચકાસણી થઈ હતી કે શું, તેઓની પાસે લાયસન્સ આવ્યા હતા કે શું, તેઓ લાયસન્સ રિન્યુ કર્યા છે કે શું, આ તમામ દિશામાં તપાસ કરવામાં આવશે. એટલે કહી શકાય કે એક બાદ એક જે હવે કહી શકાય કે સરકારી અધિકારીઓની જે રીતના પૂછપરછ કરવામાં આવે છે અને તેને લઈને કહી શકાય કે સરકારી અધિકારીઓમાં પણ હવે ફફડાટ ફેલાણો છે. એટલું જ નહીં, આઈએસ આઈપીએસ અધિકારીઓ છે તેમાં પણ એટલો જ ફફડાટ છે તે જોવા મળી રહ્યો છે. જી જાગૃતિ.
જી જી, આભાર રહીમ સવિસ્તૃત તમામ જાણકારી માટે.